તો જુનાગઢ બાજુ ફાઇનલી ભાઈ પણ નીકળી જાય, દસ દંડ થી રાજકોટ પૂગી જાય. આ કંઈક એરપોર્ટ એ આપણે હમણાં પ્લેન આવવાનું ના એરપોર્ટ.
હમણાં આપણી બસ.
આ ભાઈ બસ ની વાટે હે, લાલ પીળી બસ ની વાટે હે આ ભાઈ. આ આ શું હે ભાઈ? આ બસ શું હે?
બસ
બસ હે બસ.
બે નો ટેસ્ટ આવે ને, બે નો ટેસ્ટ આવે ને.
હે સક્સેસફુલી એન્ટ્રી લઈ લીધી હે. આવું કાંઈક આડાઅવળું રાજકોટ નું બસ સ્ટેન્ડ હે. હા ખવરી આગળ આવેલા જાય. આયા ચકડું કાંક ફરે હે. પાંચ રૂપિયા. તો આપણે લક્ઝરી બસમાં બેસી ગયા છીએ. એસી બેસી કઈ ઘટ્યા નહીં. ચાર્જિંગ સપોર્ટ હતી આપે છે. ઉપર ફૂલ એસી છે, કાંઈ ન ઘટે, ફૂલ બાકા દીધી.
એસી આપણે
લક્ઝરી બસમાં હો, કાંઈ ન ઘટે. એસી છે, ફૂલ સુવિધા. ટિકિટની કાંઈ ખબર નથી આવતી. જોઈ લાય આગળ. આ મારો મજૂર હલવાણો હોય બીજું ભાઈ.
માવા બાવા ખાઈને થૂકે એવું છે, રેવા ન દીધું એને.
આ બારી બારી કઈ ખુલતી નથી, ના કરે મસાલો બસાલો માવો બાવો ખાય. આ બ્લુ લાઈટ બધી એસી છે, એસી છે. ચાર્જિંગ પોઈન્ટ આપી દીધો છે, પાવર બેંક મૂકી દીધો ચાર્જિંગમાં.
હાલે હું હુઈ જાઉં.
હા હુઈ ગયો ખવરિયો. સીટ બીટ આમ ન કઈ ઘટે નહીં. બહારનો વ્યૂ બતાવી દઉં, કઈ ઘટતું નથી.
ફૂલ ફૂલ બાકા જીકી બોલાવી એને.
આ હથોડા મારવાનું કાંક કીધું છે.
કાચ પડો હોય તો હથોડી લેવી પડે.
આ એસી માં પવન
આય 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 આવો દે અમારી માથે.
પવન બહુ આવે છે આમાંથી,
આય ચડાઈ દે ને, અમને લઈ લઈશું.
ફૂલ પવન આવે એસી માંથી, ફૂલ ફૂલ પવન આવે.
મોટું નું કરે.
મજા આવી જાય. એસટી બસ હો, એસટી. હું જો ફોન ચાર્જિંગમાં
કાલ હું ગમે એમ કરીને તને પોગાડી દઉં.
કઈ ઘટતું જ નહીં. ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી. આ જો આ સ્ટોરી બોરી મૂકવા માંડ્યા. એસટીમાં કાંઈ ન ગમ્યું, પણ એસી હે ને ફૂલ ઠંડક, કઈ ઘટે જ નહીં. આમ સ્મૂથ હાલે છે. પાંચસો રૂપિયા જો ને તો આવી બસ ક્યાંય ન મળે. હું આને દે એસી બતાવ પાછું એકવાર બતાવી દઉં, ઘટે જ નહીં કઈ. જુનાગઢ હો, ગોટ જુનાગઢ. હવે તમારો ટાઈટ ચડી ગઈ, ટાઈટ ચડી ગઈ. એ અમને બંધ કરતા આવડે. એસી બંધ કરવાનું કે એસી બંધ કરતા એસી. અમે આને રાતે એસી માં રહેવી હો વાલા. એ ઘટે. આ તમારું ટિકિટ પાંચસો પાંચસો લીધી, એક પાંચસો પૂરા ટિકિટ, એક માણા દીઠ પાંચસો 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 પાંચસો
એટલે એના ગેટ આગળ જવું પડે, ગેટ જવું પડે.
પાંચસો રૂપિયા ટિકિટ એસીમાં બે હોય. પાંચસો લીધા ટિકિટ ભાડું પાંચસો. કોઈ દી પચાસ રૂપિયા ટિકિટ નથી કરતી, પાંચસો પાંચસો ટિકિટ લીધી તો પછી આ તો ખાવો પડે ને. હેલિકોપ્ટર હોય કે પ્લેન હોય કે બસ હોય, માવા વિના નહીં હાલે. રેડી? લાઈક બાઈક સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરતા રહેજો. એ આપણે કેના વિના નહીં હાલે કહી દે તો માવા વિના નહીં હાલે.
માવા.
સોળ લે હવે સોળે કારીગર રાખ્યો હે.
આડો ટાઢો માવો થઈ ગયો, બેન કીધે. આ તો એવો આવે.
એ કે માવો ટાટો થઈ ગયો. આવા નાવા છે લુખા. તમે હે ને ઠેઠ લગીને વ્લોગ જોતા રહેજો, તમને મજા આવે છે, કારણ કે પાંચસો ટિકિટ લીધી, પાંચસો.
એટલે ટાઢી ઘડીકમાં.
ખબર સોળાઈ વારો. મને કે તમારે બળિયા બળિયા હાથે લઈ જાઓ.
હું કેલા
બળિયા.
બોડિયા બોડિયા.
હા ના હા. લઈ આપણે.
ઉપર એસી ફૂલ મૂકી દીધું છે. આ કંઈક લુંગી જેવું ઓઢીને પડ્યા છે. પાંચસો જેવું પાંચસો રૂપિયા ટિકિટ હતી, વસૂલ તો કરવી ને. એસી ફૂલ, ફોનમાં ચાર્જિંગ ચાલુ છે, લુંગી માથે ઓઢ લીધી. આગળ તમે વ્લોગમાં બન્યા રહી જાવ, બાકા કે મજા આવી જાય.